નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર સામાજિક સમરસતા મંચ દ્વારા અલગ અલગ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ગુજરાતી માધ્યમમાં અભ્યાસક્રમની અંદર શિક્ષણ બોર્ડ દ્વારા સમાવેશ કરેલ છે, પરંતુ તેનો વિરોધ કેટલાક લોકો કરી રહ્યા છે. તેના વિરોધમાં વિસનગર સેવા સદન મામલતદારશ્રીને અલગ અલગ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા અને રજૂઆતો કરવામાં આવી, જેની અંદર વિસનગરના સંગઠનના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો મહેન્દ્રભાઈ, આજે શું આવેદનપત્ર આપવામાં આવ્યું, કોના દ્વારા આપવામાં આવ્યું?
જય શ્રી રામ, ભારત માતા કી જય. વર્તમાનમાં ભારત વર્ષમાં આ દેવોની સંસ્કૃતિ અને ભારત વર્ષમાં રામાયણ મહાભારતની આ ભૂમિ છે. વર્તમાનમાં ભારત સરકાર દ્વારા ગીતાના જે પાઠ અથવા તો જે ગીતાના જ્ઞાન વિશે ધોરણ એકથી સાતમાં જે પ્રાથમિકમાં બાળકોના બૌદ્ધિક વિકાસ માટે જે પ્રકારે ગીતા જ્ઞાનના પાઠ અને સંસ્કારો અર્પણ કરવા માટે સરકારે એક કદમ ભર્યું છે, ત્યારે ક્યાંક થોડા ઘણા લોકો દ્વારા આ ગીતા જ્ઞાન પાઠ્યપુસ્તકોમાં ઉમેરાય નહીં એનો વિરોધ કર્યો છે. ખરેખર ગીતા જ્ઞાન એ જીવન જીવવાની એક પદ્ધતિ છે, એ કોઈ સમાજની વિરોધ અથવા તો એક સમાજ માટેનો નથી, એ દરેક સમાજને જીવન જીવવાની એક પદ્ધતિ બતાવે છે. એટલા માટે જે પણ લોકો એનો વિરોધ કર્યો છે એ વિરોધને ખારીજ કરવા માટે આજે વિસનગર ખાતે આટલા સંગઠનોએ આ માન્ય પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને આ પાઠ્યપુસ્તકોમાં આ જ્ઞાન વહેતું રહે અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એવા પ્રયત્નો કરવા માટે અમે આટલી સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, સંસ્કાર ભારતી, Lok Kalyan trust, Avadhoot foundation, my new India trust, Bajrang Dal, Akhil Hindu Mahasabha, Gain Gujarat of Visnagar, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, ગાયત્રી પરિવાર, ભારત વિકાસ પરિષદ, સામાજિક સમરસતા મંચ, નરેન્દ્ર મોદી મોદી વિચાર મંચ, દુર્ગા વાહિની, માતૃશક્તિ, ક્રીડા ભારતી, પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ, શ્રી સત્યસાઈ સેવા સંગઠન, નવયુગ શિશુ નિકેતન, જલારામ સેવા મંડળ, સિનિયર સિટીઝન ગ્રુપ, શિવ વંદના પરિવાર, શ્રી અરવિંદ કેન્દ્ર વિસનગર, શ્રી ત્રિકમ સાહેબ ટ્રસ્ટ, શ્રી ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, વિસનગર શહેર તાલુકા એપીએફ એસોસિએશન. આટલા લોકોએ અમે આજે નોમિનેટ કરેલા અધિકારીશ્રીને આ આવેદનપત્ર આપ્યું છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવા જે પણ લોકોએ વિરોધ કર્યો છે એના વિરોધને ખારેજ કરી અને આ સંસ્કૃતિનું જતન અને યુવાનોમાં ગીતાનું જ્ઞાન પ્રસરે એ એક અમારી ભાવના છે અને એ માટે અમે આવેદનપત્ર આપેલું છે.
જે રામાયણ મહાભારત વિશેનો પાઠ્યપુસ્તક ક્રમમાં જે છાપવામાં આવ્યું છે અને એનો અમુક વર્ગે જે વિરોધ કર્યો છે, એ વિરોધ ન ખાવા માટે વિસનગર તાલુકાના જે એસોસિએશન છે એમને એવો ભાવ છે કે ભારત દેશ એ આપણી માતૃ જન્મભૂમિ છે, ભારત એ આપણી માતા છે અને જો ભારત માતાની અંદર, ભારત દેશની અંદર સમગ્ર સમાજને આવરીને કોઈ પણ સરકાર, કોઈ પણ વર્ગ એને લઈને ચાલતો હોય. જ્યારે એક સમય એવો હતો કે રામાયણ મહાભારતની સિરિયલો ચાલતી હતી ત્યારે નવ વાગ્યાના પહેલા લોકો એકબીજાના ઘરમાં ગોઠવાઈ જતા અને એ વખતે રામાયણ મહાભારત જોવા માટે એટલા આકુળ ને વ્યાકુળ હતા. તો આ પાઠ્યપુસ્તકમાં પણ આજે કંઈ પાઠ આપવામાં છે એમાં તમામ સમાજ આકુળ વ્યાકુળ થઈને એમાં કંઈક શીખાય, આ ભારતની સંસ્કૃતિ અને ભારતનું સંસ્કૃતિનો વધુમાં વધુ વ્યાપ વધે એવા આ સંગઠનોના પ્રયાસ છે. તો આપ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે જે આવેદનપત્રો આપે છે આપ ઉપલા લેવલથી જ્યાં જ્યાં પહોંચાડવાના થતા હોય દરેક સમાજના સાથે રાખીને ચાલવાની આજે તમામ સંગઠનોની વાત છે, એ અમે સ્વીકારીએ છીએ. કોઈ સંગઠન એવું નથી કે ન જોડાયું હોય, પણ ક્યાંક કોઈ અસામાજિક તત્વના લીધે ક્યાંક ઉદ્ભવ થયો હોય એને અમે ખારીએ છીએ અને આવેદનપત્રોના આધારે આપ આગળ જે કાર્યવાહી થતી કરી આ પાઠ્યપુસ્તકોમાં હજુ પણ હિન્દુત્વ વિશે કે દરેક સમાજ વિશે કંઈક ને કંઈક અભ્યાસક્રમમાં પોતાના ધર્મ વિશે જાણવાની જે માંગ ઉઠી હોય એનો પણ અમલ થાય એવી અમારી આપ સાહેબની માગણી છે. ભારત માતા કી જય.
સુપ્રીમ કોર્ટે પણ એવું કહેલું છે કે હિન્દુ એ હિન્દુ ધર્મ નથી, એ એક જીવન જીવવાની પદ્ધતિ છે. અને આ જીવન જીવવાની પદ્ધતિની અંદર આવતા દરેકે દરેક વસ્તુઓ, દરેકે દરેક પુસ્તકો એ એ એનો પાઠ પાઠ્યક્રમ જ કહેવાય. એટલે કે ગીતા પણ એક એનો હિસ્સો જ છે. અને દરેકે દરેક સમાજના લોકોને એના ભેદભાવ મિટાવી અને બધાને એકરૂપ કરવાનું જ્યારે આ સરકારનું એક પગલું હોય ત્યારે આપણે ખરેખર એને બિરદાવવું જોઈએ અને એને આપણા બાળકોની અંદર એક વ્યક્તિ નિર્માણ થકી એક સારા સમાજનું નિર્માણ અને સમાજ નિર્માણ થકી એક સારા રાષ્ટ્રનું નિર્માણ થાય તો એ ખરેખર એક જે મોદી સાહેબ અત્યારે હાલ જે કરી રહ્યા છે, આગળ વિશ્વની અંદર એક વિશ્વ નેતા બની રહ્યા છે, એવી રીતે ભારત પણ એક વિશ્વ નેતા તરીકે ઉભરી શકે. એ અસ્તુ. જબ દુઃખ દર્દ હો જીને મેં, તકલીફ હો જીને મેં, તો ગીતા જી કો બસા લો સીને મેં, તો જીવન કા ઉદ્ધાર હો જાએગા. અસ્તુ.
ગુજરાત સરકાર દ્વારા પાઠ્યપુસ્તકોની અંદર ગીતા ગ્રંથના જે કેટલાક અંશોને આવરી લેવામાં આવ્યા છે. ગીતા ગ્રંથ એ કોઈ ધર્મનો વિરોધ કરતું નથી. ગીતા ગ્રંથની અંદર દરેક માણસના જીવનની અંદર જે કંઈ પ્રશ્નો આવતા હોય એનું સોલ્યુશન, એનો જવાબ એમાંથી મળતો હોય છે. એટલે ગીતા ગ્રંથના જે કંઈ અંશોનો પાઠ્યપુસ્તકોની અંદર આવરી લેવામાં આવ્યા છે એનો જે કેટલાક તત્વો દ્વારા વિરોધ થયો છે એને અમે વખોડીએ છીએ અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે માણસના જીવનની અંદર, બાળકોની અંદર એવું શિક્ષણ કેળવાય કે જે પોતાના કોઈ પણ ભવિષ્યની અંદર કોઈ પણ પ્રશ્નો આવતા હોય તો એ ગીતા ગ્રંથના અધ્યયન દ્વારા એનો ઉકેલ શોધી શકે અને સારા સંસ્કારોનું સિંચન થાય, એ અમે સરકારશ્રીને પ્રાર્થના કરીએ છીએ. અમારી જે લાગણી છે એ આપ સરકારશ્રી સુધી પહોંચાડો એવી અમારી વિનંતી છે.
આનો ભદ્રા કર્તવો યંતુ વિશ્વતઃ, એમ કે ચારેય બાજુ તેમને સદવિચારો પ્રાપ્ત થાઓ. વસુધૈવ કુટુંબકમ, આ ભાવના વ્યક્ત કરતી ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતો આ ગીતાનો ગ્રંથ એ સમગ્ર માનવ જાતિને માટે એક માર્ગદર્શક અને સતત પ્રેરણા આપતો ગ્રંથ છે. કોઈ એક જાતિ, કોઈ વિશેષ જાતિના માટે આ નથી, સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે એમાં અનેક વિષયોને આવરી લીધા છે. એમાં જે અર્જુન દ્વારા જે જે સમસ્યાઓ વ્યક્ત થાય છે, પ્રશ્નો થાય છે, એ સમગ્ર માનવ જાતના પ્રશ્નો છે અને માનવ જાતને આ પ્રેરણા આપતો આ મહાન ગ્રંથ છે. એને જે સમાહિત કરે છે પ્રાથમિકમાં કે માધ્યમિકમાં કે કોલેજમાં, એને ચાલુ રાખવો જોઈએ. એનો વિરોધ ખરેખર ખોટો છે અને અમે સિનિયર સિટીઝન કાઉન્સિલ વિસનગર એનો સખ્ત વિરોધ કરીએ છીએ.
હમણાં મંત્રી છે. વિશે આપનું જ્ઞાન કેટલું જાણવા માટે તો એ રીતે હું થોડું બોલી શકું.
હા, ના ના, બોલો બોલો આપ.
એમ નહીં, આપને કેટલો અભ્યાસ આનો?
તો
ખાસ નહીં છે પુસ્તક. આ છે ને એક પુસ્તક છે વિનોબા ભાવેનું ગીતા પ્રવચનો, અને એ હું લગભગ વાંચતો રહું છું, હું વર્ષોથી મારા સંપર્કમાં છું.
વિનોબા ભાવેનું ગીતા પ્રવચન. બરોબર બરોબર.
હવે આ ગુજરાતીમાં છે, આની છ લાખ કોપીઓ છપાઈ છે અને કાયમ ઓછી થાય એટલે અમે મંગાવી લઈએ છીએ ઠેર ઠેર.
હમ
અમે કોઈ પણના જન્મદિવસ હોય તો આ પુસ્તક આપીએ છીએ. હવે આ પુસ્તક હિન્દુ ધર્મનું છે એવું છે જ નહીં. આ હા, આ હિન્દુ ધર્મનું પુસ્તક નથી, આ માનવ જાતનું પુસ્તક છે.
વેરી ગુડ.
એટલે આને સંપ્રદાય કોઈ લેવા દેવા નથી. અને ગાંધીજીએ કાયમ આનું વર્ણન કરતા, વિનોબાજી જેલમાં આના પ્રવચનો આપેલા, એ આ પુસ્તક છે અને એનો વિરોધ થવો જોઈએ એ વ્યાજબી નથી લાગતું.